આપણે જો ઘણાય વરસ પછી આપણે પાણીની હેલ માથે ઉપાડવી છે, કેમ કે ઘણો સમય થઈ ગયો છે, 7-8 વર્ષ જેવું થવા આવ્યું છે, આપણે કોઈ દી પાણી ભર્યું જ નથી. તો જો આપણે પોગી ગયા છીએ, કુવે પોગી ગયા છીએ અને અમારે ભાણીબેન હારે આવ્યા છે. એ કહે છે કે મામી પાકલ ગુંદા ખાવા છે આપણે. તો એ ભાણીબેન જો પાકલ ગુંદા લેવા ઉપર ચડી ગયા છે ગુંદા ઉપર. તો આપણે જો કુવે પાણી ભરવા ગયા હતા અને પાણી ભરીને પાછા આવતા રહ્યા, ક્યાં તો નળ હતા ને આવી ગયા હતા. તો જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જઈએ છીએ પાણી ભરવા, કુવે જઈએ છીએ. કરો ને પાણી ભરવા જાવ તારે? તો આપણે જો ઘણાય વરસ પછી આપણે પાણીની હેલ માથે ઉપાડવી છે, કેમ કે ઘણો સમય થઈ ગયો છે, 7-8 વર્ષ જેવું થવા આવ્યું છે, આપણે કોઈ દી પાણી ભર્યું જ નથી. ગઢાળા હતી ત્યારે તો નળ ન આવ્યા હોય ત્યારે ક્યારેક ક્યારેક ભરવું પડતું હતું, પણ અહીંયા આવ્યા ને પછી આ પહેલી વાર હું પાણીની હેલ ઉપાડું છું. અને અમારે બા હતન આવે છે તો એ હર્ષિલને હુવરાવતા હતા, એ હતન હાલ આવે છે. તો આપણે જો બેડા લઈને અહીં પડામાં પોગી ગયા છે વાઢવાળા ખડે, અને અમારે રોશની નયન ને એ બધા આવે છે પાણી ભરવા, કેમ કે નળ કે દુના આવ્યા નથી અને માલ ઢોર છે એટલે પાણી ખૂટી જાય. તો બીજું વાપરવાનું તો છે પણ પીવાનું થઈ રહ્યું છે, એટલે કુવે જ આવી છે. આપણે તાજે તાજું સીસીને પાણી ભરવાનું છે. તમને ખબર જ હશે, વ્લોગ જોતા હશો રોજ. તો આપણે કૂવો હાવ ઉપર જ ભર્યો છે, આખો કૂવો ભર્યો છે. તો ત્યાં આપણે પાણી ભરવા જાવી છીએ કે નળે કે દુના નથી આવ્યા અને લાઇટ નથી, નકર તો આપણે વાડીની લાઇટ હોય તો આપણે મોટર ખાલી ચાલુ કરવી એટલે ઠેઠ બગીચામાં પાણી આવી જાય. આપણે ઘણીવાર વ્લોગમાં લીધેલું છે હતન, ઠેઠ આપણે પાણી ઠેઠ બગીચામાં આવી જાય એટલે કાંઈ ઉપાધિ ન હોય ભરવાની. તો આજ જો ઘણાય વર્ષ પછી આપણે પાણીની હેલ માથે ઉપાડવી છે, જાવી છે કુવે, કેમ કે હજી સુધી આવી નથી લાઇટ, વાડીની હજી નથી આવી, એટલે આપણે એક ફેરો ભરી આવી પાણીનો, ખાલી પીવા પૂરતું વાપરવાનું તો છે. તો હાલો હવે હાલતા થઈશું. તો જો આપણે પોગી ગયા છીએ, કુવે પોગી ગયા છીએ અને અમારે ભાણીબેન હારે આવ્યા છે. એ કહે છે કે મામી પાકલ ગુંદા ખાવા છે આપણે. તો એ ભાણીબેન જો પાકલ ગુંદા લેવા ઉપર ચડી ગયા છે ગુંદા ઉપર. કા ભાણીબેન? ગુંદા ખાવા છે એમ ને? પાકલ ખરવા મીડા જો, ધીમે ધીમે આખી ડાળખી લઈ લેવાય. આવશે, તૂટી જવાના બધા. ભાણી બેને લઈ લીધી હો લુંગ, જો સરસ મજાની પાકલ પાકલ આયા હાથર પાકી ગયા જો. હવે બધા ગુંદા પાકી ગયા, ના નથી ઊભું રહેવું તારે. હું કે ના ઊભી રહી ઠે. તો હાલો હવે પાણી ભરી વયા જઈશું નહીં? તો હાલો આપણે હવે પાણી સીસી લઈશું.
જોઈ લો મામી.
અલા હા, મસ્તી ના પાડ્યા હો. જો કુવેથી બેડા ભરીને અહીંયા મેકી દીધા છે અને અમારે ભાણી બેન જો બેડા સડાવવા ઉપર સડી ગયા ટાંકી માથે અને અમારે બા જો ગોળો લઈને મળ્યા છે હાલવા. હવે હાલતા થઈ ગયા છે અમારે બા અને ભાણી બેન હવે મને હાલો સડાઈ દો એટલે આપણે હાલતા થઈ જવી.
આપણે જો મારા મામીને મેં જો બેડા ચડાવી દીધા એટલે જો એ અત્યારે હાલવા મળ્યા છે.
તો આપણે જો કુવે પાણી ભરવા ગયા હતા અને પાણી ભરીને પાછા આવતા રહ્યા ક્યાં તો નળ હતા ને આવી ગયા હતા. તો જો આ બાજુ જો લાયનનું બધી પાથરી છે આમ બે બાજુ, અને આ બાજુ જો એક બાજુ ઝાડવામાં જાય અને આ બાજુ હતી આપણે આ ટીપણા ભર્યા અને ઝાડવા પાયા લીંબુડીમાં અને બધે. અને નળ આવ્યા ત્યાં તો લાઇટ હતા ને આવી ગઈ વાડીની. વાડીની લાઇટ નહોતી એટલે તો પાણી ભરવા જવું પડ્યું હતું, નકર તો આપણે ઠેઠ આ જો આ મોટી લાઈનમાં પાણી આવી જાય અને બધો બગીચો પી જાય. ત્યારે નળે નહોતા આવ્યા ને લાઇટે નહોતી આવી વાડીની. અત્યારે હવે નળે આવી ગયા અને વાડીની લાઇટ હતા આવી ગઈ. તો નળ આવ્યા છે તોય બપોર પછી તે મોટર ચાલુ કરવાની થશે, કેમ કે આ બગીચો હજી અડધો કોરો છે અને નળ વયા ગયા છે. તો નળ આવતા ત્યારે આપણે કપડાને એવું ધોઈ નાખ્યું અને હવે આપણે વ્યા જઈએ છીએ બપોરા કરવા. તો હાલો બધા બેઠા છીએ કે નહીં જોઈ જોઈ બપોરા કરવા.
તો આપણે જો કુવે લાઈટ આવી ગઈ હતી વાડીની, તો આપણે મોટર ચાલુ કરી હતી અને બગીચો પણ પાઈ દીધો. હજી જો ખામણા ભર્યા છે, ટીપણા ને એવું બધું ભરાઈ ગયું. અને આ બાજુ આપણે જોતા આવી કેમ કે હમણે બહુ વીટોળો હતો, આમ કેમ વાવાઝોડું હોય એવું, તો આંબાને ને એને કઈ થયું નથી ને એમ જોતા આવી. અને આ બાજુ અમારે ભાણી બેન ને મારે ભત્રીજી બે હાઠિયું લઈને આવે છે, જબરજસ્ત ભારા બાંધીને હાલ્યા આવે છે. અને એ ક્યારની એ હાઠિયું લેવા ગયા તા, તે પછી તો મેં રોટલી કરી નાખી, શાક સુધારી નાખ્યું, બનાવવાનું બાકી છે. આપણે આવી ગયા વ્લોગ ઉતારવા. હા હા, જબરજસ્ત પણ ભાંગી, હું એક ભરોટું ભાંગી નાખી એ હાઠિયું. હે તો આ બધું જો આ તે દી તો અહીંયા એક ડોકું ભાંગી ગયું હતું આપણે આંબાનું અહીંથી, પછી જો આ હરખું ટાઈટ બાંધી દીધું છે. આ હોટી ખોડીને મસ્તીનું આ બધું પાણી તો પી ગઈ છે, વાંધો નથી આવ્યો. અને તડકાય બહુ પડે છે, તડકાના હિસાબે જો ડોકાય આવા થઈ જાય. જો પાંદડા કેમ હુકાઈ ગયા હોય, જો હુકાઈ ગયું છે. આવું થઈ જાય છે કેમ કે તડકા કેટલા પડે છે. તડકાના આમ બહાર નીકળવી તો એમ થાય આમ સાંભળું દાજી જાય છે, એટલો તડકો પડે છે, બહુ જ તે તડકો આવે છે. આપણે આંબાને કઈ વાંધો જ નથી. આ બાજુ આપણે જોવા નીકળી ગયા છે કેમ કે મોટર ચાલુ થઈને ત્યારે પાણી હરખું એમ પર પોગ્યું છે કે નહીં, આપણે કઈ જોવા આવ્યા નતા, પણ બધા ઝાડવા પી તો ગયા છે સરસ મજાના. આ શું એક તો આ આપણે સંતરા લીંબુડી છે, આમાં લીંબુ ઓછા આવે છે. પોર કે પરાર એમ કાંક વાવાઝોડું હતું ને ત્યારે જ આડી પડી ગઈ હતી, અને અસખેલા બીજું વાવાઝોડું આવ્યું તો વધારે હાવ અડીને થઈ ગઈ. જો ને આ ભોમાં હાવ જમીનમાં હાવ અડી ગઈ એવી થઈ ગઈ લીંબુડી. પારવા પારવા લીંબુ આવ્યા છે પાછા હવે, નકર તો પેલા સંતરા લીંબુ થાય ને ઈ જ આ લીંબુડી છે, મોટા મોટા થતા હતા. હવે પછી અડધા થળિયા ઉઘાડા થઈ ગયા છે, કેમ કે હાવ આમ ઊભી હતી તો અત્યારે હાવ આમ આડી જ પડી ગઈ છે, એટલે એક કોરના ભાગમાંથી થળિયા બધા ચોખ્ખા થઈ ગયા છે, એટલે કાંઈ લીંબુ બહુ એવા આવતા નથી, ઝીણા ઝીણા આવે, બહુ મોટા નથી આવતા. ટીટોડી જો બોલે છે, એને બચ્ચા ના હતન છે, દેખાય છે કેવી બેઠી છે સરસ મજાની. ચાંદા મામા હતા ને ઉગી ગયા છે.
તો આપણે જો બપોરે પછી બપોરા પાણી કરીને સીવવા બેસી ગયા હતા. ઘડીક સીવું ને ઘડીક મોટર ચાલુ કરી તો પાણી ભર્યું ને એવું બધું કર્યું, કેમ કે પાણી તો ભરેલું જ હતું. પછી તો કપડાં ધોયા હતા એટલે ખાલી થયું હતું. નળે આજ આવ્યા હતા, વાડીની લાઇટ આવી હતી, તો આજ તો પાણી બધી કોરથી ભેગું થયું, બહુ મજા આવી. આમ પાણી વિનાનું એમ થાય કે કાંઈ છે જ નહીં. પાણી આવે ને એટલે આમ નવો જીવ કેમ આવી ગયો એમ થઈ જાય. તો હવે જો આપણે દોવાનું ટાણું થઈ ગયું છે, તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.